પાતાળ લોકની અંદર લઈ જાય છે. પાતાળ લોકની અંદર જાય, પાતાળ લોકની અંદર વાસુકીનાથ જે રાજા તરીકે હોય છે તે પોતાને અહોભાગ્ય માને છે કે ભોલેનાથ તેના આંગણે આવ્યા છે. ભોલેનાથ પોતાના આંગણે આવ્યા હોવાથી ભગવાનનો ઉપકાર માને છે અને કહે છે કે આજ્ઞા કરો પ્રભુ, હું આપની શું સેવા કરી શકું? ત્યારે ભગવાન શિવજી કહે છે કે આ મામડીયો ચારણ છે, મારી ભક્તિ કરવા માટે હંમેશા તત્પર રહે છે. આજે એનું વાંજ્યા મેળું ભાગવા માટે મારી ભક્તિ કરી અને પોતાનું ગરદન મને ચડાવવા માટે તૈયાર થઈ ગયો, પરંતુ એના નસીબમાં જ્યારે સાત સાત જન્મ સુધી સંતાન જ નથી તો સંતાન કઈ રીતે આપવું એ વિચાર કરી ને હે નાગરાજ, હું તમારી પાસે આવ્યો છું, તમારા સંતાનોમાંથી કોઈ એક સંતાનને આને ત્યાં આપો. જો ભોલેનાથે શું કીધું તું, હવે ખોડિયાર માનું મહાત્મય તમારે સાંભળવું હોય તો આજે મેદાન ફૂલ થઈ ગયું છે, હવે બે દી જ રહ્યા, એટલે કાલે આજુબાજુ વાળા બહેનોને બેસવાની જગ્યા રહેવી જ ન જોઈએ, રમવાની જગ્યા ઘટવી જોઈએ. આજ મેદાન ફૂલ છે, મેદાન ફૂલ જ થઈ જવું જોઈએ. એટલે અહીં ભોલેનાથ કોઈ એક સંતાન આપવાની વાત કરે છે કે એક સંતાન આપો. ત્યારે વાસુકી પોતાની સાતે સાત કન્યાને અને પુત્રને બોલાવે છે. આ ખોડિયારમાં અને એની બહેનો નાગ કન્યાઓ હતી, એને બોલાવી અને ત્યારે બધી બહેનો કહે છે, બોલો પિતાજી શું? ત્યારે વાસુકી કહે છે કે ભગવાન ભોલેનાથ આ મામણિયા ચારણનું મેણું માંગવા, માજ્યા મેણું માંગવા આવ્યા છે ને ભગવાન ભોલેનાથ છે એના માટે મને પસંદ કર્યો છે, તમારામાંથી કોઈ એક સંતાન એની સાથે જાઓ. તો તેમાંથી સૌથી નાની કન્યા જે હોય છે તે ભોલેનાથ સાથે, મામડિયા સાથે એની દીકરી બનીને અહીં આવવા માટે તૈયાર થાય છે. ત્યારે બીજી બહેનો અને ભાઈ પણ કહે છે કે અમે પણ બહેનો ભેગી થઈશું, અને ભાઈ પણ કહે છે કે અમે પણ એના ભેગા જાશું. ત્યારે ભગવાન ભોલેનાથ તે આઠે આઠના વચન સાંભળી અને વાસુકીને કહે છે કે બોલો તમે શું કહેવા માંગો છો? ત્યારે એમ કહે છે કે મારા માટે તો અહોભાગ્યની વાત એ કહેવાય કે હે શિવજી, તમે મારા નાગલોકની અંદર ચરણ પ્રસ્થાન કર્યા, તમારો જે કાંઈ આદેશ હોય અને મારા જો સંતાનોનો આવો આગ્રહ હોય તો હું એના માટે સિદ્ધ તૈયાર છું. ત્યારે ભોલેનાથ તરત જ નાગરાજને કહે છે, ભલે તો અમે જઈ શકીએ, અહીં નાગરાજ કહે છે કે હે ચારણદેવ, તૈયારી કરો તમારે ત્યાં સંતાનને આવવાની. અને તરત જ ભોલેનાથ લઈને પૃથ્વી પર આવે છે. પૃથ્વી પર આવી તે મંદિરમાંથી જ્યાંથી મામણદેવ ને તે લઈને ગયા હતા ત્યાં પાછા મૂકીને કહે છે કે હવે જાઓ, ઠીક નવ મહિના પછી તમારે ઘરે આઠે આઠ સંતાનો એક સાથે આવશે. અહીં આખા ગામની અંદર ખબર પડી જાય છે કે મામણિયાને ભગવાન ભોલેનાથ પસંદ થયા. અહીં કથાઓ બે પણ જોવા મળે છે. ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે આ ડાયરેક્ટ ખબર પડી જાય છે કે ભાઈ મામણીઓ એક વર્ષ પછી એક વર્ષ આવે છે કન્યા, પણ નહીં, આ સાતે સાત કન્યા અને પુત્ર એકી સાથે આવ્યા હતા. મામણીઓ આઠ ઘોડિયા લઈને જાય છે. ગામની અંદર આખા સમાચાર ફેલાઈ જાય છે કે આ મામણિયાને ત્યાં એક બે ત્રણ નહીં પણ આઠ આઠ સંતાન એકવા એક સાથે જન્મ લેવાના છે. અને એ કોઈ જેવા તેવા મનુષ્ય નહીં પણ નાકલોકની કન્યાઓ જન્મ લે છે. આથી કરી ગામ આખું, રોહિશાળ ગામ આખું પોતાની ઉપર ગર્વ અનુભવ કરવા માંડે છે કે સાક્ષાત જગદંબાઓ આપણે ત્યાં આપણા ગામની અંદર પસંદ થાય, આપણા ગામની અંદર જન્મ લેવાની છે. નવ માસે પૂરા થાય છે અને ગામ આખાને શણગારવામાં આવે છે. આજે મામણિયાને ત્યાં જોગમાયાઓનો અવતાર થવાનો છે. જોગમાયાના અવતારને બિરાજવા માટે આખું ગામ તૈયાર થઈ જાય છે. આખા શેરીઓ શેરીઓ શણગારી દેવામાં આવે છે. આઠે આઠ ઘોડિયાઓ શણગારી દેવામાં આવે છે. અને શુભ ચોઘડીએ શુભ સમયની અંદર, શુભ યોગ નક્ષત્રની અંદર આ સાતે સાત કન્યાઓ વારાફરતી નાગરના રૂપમાં એક એક ઘોડિયામાં પ્રવેશ કરે છે. એવી જ રીતે આ મામણિયાનો દીકરો એટલે કે મેરખિયો પણ, ભાઈ પણ તેની અંદર પ્રવેશ કરે છે. અને પ્રવેશ કર્યા પછી તે તરત જ માનવ રૂપની અંદર આવી જાય છે અને આખા ગામની અંદર હર્ષા ઉલ્લાસ ઉજવવામાં આવે છે. જેવી રીતે દિવાળીની અંદર ઉજવવામાં આવે છે એવી રીતે રોશીશાળ નગર આખું રાસ રમે છે અને આનંદમય બની જાય છે. ત્યાર પછી એક કથા એવી છે કે માતાજીના પરચા તો માતાજી અનેક પૂર્યા હતા. ત્યાં કાલે થોડાક પરચા આપણે લેશું માતાજીના. હજી આપણે આજે રાંદલમાનું ચરિત્ર પણ મારે ગાવું હતું. અહીંથી લૌકિક દેવી અને અલૌકિક દેવી કોણ છે એ મારે ગાવું છે. તમને એ સમજાવવું છે. લોકોને એ ખબર નથી લૌકિક દેવી એટલે કોણ, અલૌકિક દેવી એટલે કોણ. બધાએ ખાલી સ્વીકારી લીધું કે મારી આ કુલદેવી છે, મારે એનું પૂજા કરવાની છે. મેં લગભગ બીજા દિવસે કીધું હતું કે તમે જે કાંઈ નિવેદન ધરતા હોય એમાં સારી સારી વાનગી કોક ભોજનની બનાવો તો માતાજીને પ્રસાદ ધરો તો શું વાંધો છે? માતાજીને એકલી ખીર લાપસી ને દૂધપાક ને ચોખા જ ઉકરવા ધરો, હુરાપુરાને હું કરવા, તમે ભોજન બનાવો ધરો થાળી આખી. એટલે અહીંયા મારે એ કાલ વાત સમજાવી છે કે તમારી પાછળ તર્ક શું છે. લૌકિક દેવી કોને કહેવાય, અલૌકિક દેવી કોને કહેવાય? રાંદલમાનું ચરિત્ર આપણે આજે લેવું હતું, પરંતુ જેમ કાલે એક બેન કહેતા હતા કે આપણે અગિયાર બાર સુધી લંબાવી દે નહીં હાલે.
અરે બેન, હું તો દશેરાથી, હું તો દસમની દીથી ત્યાં રજમાં પાછો આવી કે નહીં આવી એ પણ નથી ખબર. હા, એટલે આખો મહિનો એમ દસ દશેરાથી લઈ ચૈત્ર મહિનો આખો મહિનો છે, ત્રણ દિવસ રજના બે ત્રણ કામ છે એ જ કરવા આવવાનો છું એમ. એટલે માતાજીની એ ખોડિયારની જગદંબાની કૃપા કહેવાય. બાકી સૌરાષ્ટ્રના શ્રેષ્ઠ યજ્ઞકાર તરીકે બિરુદ પ્રાપ્ત કરવું, એવોર્ડ પ્રાપ્ત કરવો એ સામાન્ય વાત નથી. પરંતુ આ આખા આખો મહિનો યજ્ઞોપેત થઈ ગયા છે. હવે રજવાડાઓને કોકને જોતો હશે નહીં આપી શકું ચૈત્ર મહિનામાં. એટલે અહીંયા માતાજીનું જે બેનની વાત હતી કે અગિયાર બાર લંબાવી દે, કેમ લંબાવવું આમાં? એટલે અહીંયા આપણે એના ભાઈને મેરખિયાને સાપ કરડે છે અને સાપ કરડે ત્યારે આ જે નાની જે બેન હતી જાનબાઈ, એ જાનબાઈ વિચારે છે અને આવડ મોટી હતી, આવડ કઈ છે કે અમૃત કળશ જો નીચેથી લાવે કોઈ તો અમૃત કળશ જો એને પીવડાવવામાં આવે તો ભાઈ પાછો જાગૃત થઈ જશે. અહીં નાગકન્યા, નાગનો પુત્ર અને નાગ શા માટે કર્યો એ એક તર્ક છે. નાગ શા માટે કર્યો એ એક તર્ક છે. આ બધું તર્ક અને એ અંદર જાય છે. અંદરથી કઈ રીતે અમૃતનો ઘડો એના વાસુકી નામના પિતાજી પાસેથી લાવે છે. અમૃતનો ઘડો લઈને આવતી હોય ત્યારે એનો પગ એક ડુંગર પહાડ સાથે, જે પાણીમાં પહાડ હોય છે એની સાથે ભટકાઈ જાય છે. ભટકાતાની સાથે પગમાં પીડા થવા લાગે છે. પીડાના હિસાબે એની ગતિ રૂંધાઈ જાય છે. ભાઈને સરપ કર્યો છે, જલ્દી પૂગવું છે. અમૃત જો થોડાક સમયની અંદર સૂર્યોદય પહેલા ભાઈને પાન નહીં કરાવવામાં આવે તો કદાચ ભાઈનું મૃત્યુ પણ થઈ શકે છે. આજથી કહીને કસરાતી કસરાતી ખોડિયાલ દોડવા લાગે છે પાણીની અંદર. ત્યારે એક મગર એને દેખી જાય છે. મગર દેખી જવાની સાથે જ એ માતાજીને ઓળખી જાય છે અને ભગવતીને આગ્રહ કરે છે કે હે ભગવતી, મારી પર સહવાર થઈ જાઓ, હું તમને ધરતી ઉપર તાત્કાલિક પહોંચાડી દઉં. આથી કરીને કોઈ હજી કોઈ દી કલ્પના, કોઈ પ્રશ્ન નથી કર્યો કે ખોડિયાલ પાસે મગર શા માટે? મગર આ માટે ખોડિયાલ મગર ઉપર બેસી જાય છે અને તરત જ પૃથ્વી ઉપર આવી જાય છે. તરત જ અમૃત ભાઈને પાઈ દે છે અને ભાઈને અમૃત પાઈ જાય, ભાઈ જાગૃત અવસ્થામાં આવી જાય છે ને બધા ખોડિયાલની જય જયકાર કરે છે. આવડ ત્યારે પ્રથમ શબ્દ બોલે છે કે આ તારો પગ ખોડો કેમ? ત્યારે ત્યારથી ખોડલ, તારો પગ ખોડો કેમ? પગ લંગડાતી હોય છે, લંગડાતી હોય છે, આથી કરીને તેનું નામ ખોડલ પડેલું છે. અને ખોડલ આઈ નામ છે. કોઈ પણ ચારણોની અંદર કોઈ પણ સત્ય સાથે સંકળાયેલી દેવી હોય એને આઈ શબ્દ, અને આઈ એટલે માં. મરાઠીમાં આઈ શબ્દનો આઈ એટલે માં ગણવામાં આવે. એટલે ખોડલ આઈ, ખોડલ માં, ખોડલ આઈ માં પાછું નહીં, ખોડલ આઈ એટલે ખોડલ માં થઈ ગયું ને ખોડલ માં એટલે માં થઈ ગયું. એટલે અહીં મેરખ્યો જીવતો જાય છે. અને બીજા ખોડાઈના પરચા આજે આપણો સમય પરિપૂર્ણ થયો છે. આવતીકાલે આપણે રાંદલમાનું ચરિત્ર, ખોડિયાલમાંના જે અમુક પરચાઓ, ઘણા બધા પરચાઓ પૂર્યા છે. ભૂરા નામના ભરવાડને પરચા આપ્યા છે. એવા તો અનેક પરચોમાં ખોડિયાલે જગદંબાએ પૂર્યા છે. અને આપણી ઉપર પરચો પૂરો કહેવાય ને, બાકી આપણે આ ખોડિયાલમાંના સાનિધ્યની અંદર આવું જ્ઞાન યજ્ઞ આપણે ન કરી રહી શક્યા હોય. એટલે માં ભગવતીની આપ સર્વની પર કૃપા રહે. આજે અહીંથી કથાને વિરામ. આવતીકાલે આપણે તુલસી વિવાહ, સાથે સાથે માતાજીના યુદ્ધ, યુદ્ધમાં આપણે આવતીકાલે પહોંચી જ જઈશું. શુંભ નિશુંભને કઈ રીતે માતાજી મારે, રક્તબીજને માતાજી કઈ રીતે મારે છે, અન્ય અસુરોને માતાજી કઈ રીતે મારે છે. અને હજી આપણે જે પેલી મૂળ કથા અહીં બાકી છે, હજી શિલાજીત અને યોધાજીત વચ્ચે જે યુદ્ધ જે બાકી છે એ યુદ્ધ આપણે કાલ કરાવી નાખવું છે. એટલે કાલે રણસિંગા વાગશે અહીં. ચલો આરતી કરવા વાળા માં જગદંબાની આરાધના કરવા વાળા જે કોઈ બહેનો આવી જાવ આરતી કરવા માટે. એટલે અહીં જયકારો આપણે કરાવી નાખીએ પેલા. બોલો ખોડિયાર માતાની, બોલો કૃષ્ણ કનૈયા લાલાની, ભગવતી ખોડિયાર માતાની, જમનાવાળ દાદાની, રામદેવજી મહારાજની, શ્રી રામચંદ્ર ભગવાનની, અમરેશ્વર મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હાથ ઊંચા કરો, કેમેરો કરાવું તમારો કહો. ચલો આરતી બધાય પછી બધાય બોલજો હવા નહીં મેળે.
Hello hello hello. બોલ ખોડલ માત કી જય, ગાત્રાળ માત કી જય, દેવી ભાગવત કી જય.
આ નવ
શરૂ.
આ નવ નવ લાખ લોબડિયારીઓ માતાજી એક મીઠાજી એક હતી એક હતી જો નવ લાખ માતાજીઓ જે થઈ એ ચારણ સહિત જે કાંઈ ગારો ગાયો ચારવા જતા હતા, એ ચાહે રબારી હોય, ભરવાડ હોય, ગાયોનું પશુનું પાલન કરતા હતા, એને આ દીકરીઓ સતીઓ થઈ છે. એવી નવ લાખ દીકરીઓ સતી થઈ છે. અને આ લોબડિયાનું કાલે ચરિત્ર આપણે પાછું બોલશું.
હે દેવડા
જગમગ જગમગ થાય દીવડા, જગમગ જગમગ થાય.
હાલો બધા
યાર તેરે ખોડિયાર માને થાય, યાર તે માને થાય દેવળા જગમગ જગમગ થાય.
આરતી ખોડિયાર માતની થાય, આરતી ખોડિયાર માતની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હાર અમે લાવ્યા છે પ્રસાદના થાય.
હે માતા અમે લાવ્યા છે પ્રસાદના થાય.
હે માતા અમે લાવ્યા છે પ્રસાદના થાય.
હે માતા અમે લાવ્યા છે પ્રસાદના થાય.
દેવે તમે જમો તો આનંદ થાય, દેવળા જગમગ જગમગ થાય.
મારી તમે એ મારી એ મારી જમો તો અમને આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
દેવળા જગમગ જગમગ થાય. અમે લાવ્યા છે ગંગા જમનાને.
એ મારી એ એ મારી એ મારી લાવ્યા છે ગંગા જમનાની.
એ મારી અમે લાવ્યા છે ગંગા જમનાને.
એ મારી આસમાન કરો તો, એ મારી આસમાન કરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
એ મારે તમે આસમાન કરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
એ મારી એ મારી આસમાન કરો તો આનંદ થાય, દેવડા જગમગ જગમગ થાય.
અરે અમે લાવ્યા છે મુખવાસ થાળ.
એ મારી અમે એ મારી લાવ્યા છે મુખવચના તાર.
મારે તમે મુખવાસ કરો ને આનંદ થાય દેવડા જગમગ જગમગ થાય.
એ મારી ઓ મારી એ મારી એ મારી મુખવાસ કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતે સર્વે પરિવાર ગાય દેવડા જગમગ જગમગ થાય.
આરતી સર્વે પરિવાર ગાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતે રહે જગામ થાય દેવડા જગમગ જગમગ થાય.
આરતી રહી જગામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી રહે જગામ થાય દેવડા જગમગ જગમગ થાય.
આરતી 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 સર્વે આરતી સર્વે દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હારે અમારી બોલે છે કરજો મારે અમારી બોલે છે કરજો મારે અમને રાખજો ચરણોની માય દેવડા જગમગ જગમગ થાય.
મારી અમને રાખજો, એ મારી રાખજો શરણની માય દીવડા.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
પેલા યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ બ્રહ્માની યાની ચ પાની ચ પ્રદક્ષિણાયમ ચ.
કર્પૂરપુરેણ મનોહરેણ સુવર્ણ.
પાણી ધારાવાળી આપી દો.
યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાનિ પ્રદક્ષિણામ પદે.
આરતી આપી દો પેલા માતાજી. હાલો, હા બોલી જાઓ થાળ. આરતી જવા દો. ઓમ પ્રાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, જનાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા. હા, એ બધું આ થાળ બોલો.
એક બે આરતી કોઈ કોરે કાટ લેવાની નહીં. જો હું એક એક સૂચના આપી દઉં, આરતી કોઈ એક વાર કોરે કાટ લેવાની નહીં. સાંભળો, આ જો અત્યારે હું ચાર શબ્દ બોલું, ચાર શબ્દ તમારા મગજમાં રાખવાનો. પેલું, આરતી કોઈ કોરે કાટ લેવાની નહીં. બીજો, મારી YouTube channel doctor Ajay Pandya ફરજિયાત સબસ્ક્રાઈબ કરવાની. એટલે તમારા હાટું કહું છું, તમે ક્યાંક ચૂકી ગયા હોય ને, તમારો ભાઈ વિડીયો ચાલુ નથી ને, તમે ક્યાંક ચૂકી ગયા હોય, પેલા ભાગમાં ન પૂગ્યા હોય, બીજા ભાગમાં ન પૂગ્યા હોય, એટલે ક્યાંક દાંત આવતા હોય અને યાદ આવે કે આગળ ક્યાં હતું, એટલે એ જોઈ લેજો, એટલે પૂછજો, એમાં બોલજો, એટલે પેલું જ નામ આપણું નીકળશે, બરાબર? એટલે એટલે બીજા તમારા હગાવાલાઓને કહેજો, એટલે તમે દેખાવ ને ત્યાં બારાડીમાં, ભાતેલમાં, હોડાડીમાં તમે દેખાવ, એ હાટું કહું તો આ તો તમારી વાહ વાહ કરવાની વાત છે. એટલે મારી ચેનલ એ લોકો જોવે તો તમારી વાહ વાહ કરશે. હાલો, ભગવાનને ભોગ ધરી દો.
અહીંયા તો એ જમવા પધારો મોરે માત રે મારે પ્રેમ તારે.
હા.
જમવા પધારો મોરી માત રે મારા પ્રેમના થાર.
એ જમવા પધારો દીનાનાથ રે મારે પ્રેમ તારે.
જમવા પધારો ખોડલ માત રે મારા પ્રેમના થાર.
એ ભાત રે ભાત ના મેવા ધરાવો.
એ ભાત રે ભાત ના મેવા બનાયા.
એ ભાત રે ભાત ના મેવા ધરાવો.
એ ભાત રે ભાત ના મેવા ધરાવ્યા.
એ જમવા પધારો ખોડલ માત રે મારે પ્રેમન તારે.
એ જમવા પધારો ખોડલ માત રે મારા પ્રેમના થાળ.
ગર રે જમના જેના નિરભર લાવો. જડારે જમુનાજીના માન કરો ને આનંદ પાય મારે પ્રેમન તારે. આચમન કરો ને ખોડલ માત મારી પ્રેમન તારે. આચમન કરો ને ખોડલ માત મારે પ્રેમન તારે. આચમન કરો ને ખોડલ માત રે મારે પ્રેમન તારે. જમવા પધારો ખોડલ માત રે મારે પ્રેમન તારે. જમવા પધારો ખોડલ માત રે મારે પ્રેમન તારી. લવેંગ ચોપારે ને યલસે મગાવો. લવેંગ ચોપારીને એલચી મગાવો. વાત કરો ને ખોડલ માત રે મારે પ્રેમન તારે. વાત કરો ને ખોડલ માત રે મારા પ્રેમન તારે. વાત કરો ને અંબે માત રે મારે પ્રેમન તારે. વાત કરો ને અંબે માત રે મારે પ્રેમન. બોલ અંબે માતની જય, ખોડિયાર માતની જય, વિજવાસણ માતની જય, ગાત્રાળ માતની જય, ગામ દેવતાઓની જય.
અને
ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.
આરતી અહીંથી ભૂદેવ કહી નહીં કે હવે પરિપૂર્ણ ત્યાં સુધી નીકળતા નહીં, બરાબર? ભોજન અપાવી દીધું પ્રાણાય સ્વાહા એટલે બાકી. હા,
નિવેદ જમાડો. પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ચાર ચમચી જળ નીચે મૂકી દીધું. મધ્ય પાનીયમ સમર્પયામિ, ઉત્તરાપોષણ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલમ સમર્પયામિ. હવે પ્રસાદ બધાય.
હાલો,
હાલો હાલો, પ્રસાદ જવા દો અને પ્રદક્ષિણા કરવું આવી જાઓ.
અગત્યની સૂચના કે પેલા બાળકો માટે છે. હાલો, કે આપણે આજે સંજયસિંહ નાગજીભાઈ ચુડાસમા દ્વારા બાળકોને બટુક ભોજન આપવામાં આવશે. આજે સંજયસિંહ નાગજીભાઈ ચુડાસમા દ્વારા બાળકોને બટુક ભોજન આપવામાં આવશે, તો કોઈ બાળકો જાય નહીં.
એ માતાજી નીચે ઉતરી જાઓ હવે. આમાં એક મિનિટ હો સાહેબ, આમાં તમને પોતાનું તમારું નામ આવડે કે નહીં? કંચનભાઈ તમને હે? હા, નીચે જાઓ તો બધા પગે લાગે ફોટા પાડે. હાલો,
હાલો હાલો હાલો.
કોઈ નથી તાર લાભ લઈ લ્યો તમે, હાલો.
ઓમ નમો ભગવતી જય જગ જનની.
એ ઓમ નમો ભગવતી જય જગ જનની.
ઓમ નમો ભગવતી જય જગ જનની.
તાલિયું પડો એટલે પ્રસાદ લેવાઈ જાય.
ઓમ
નમો ભગવતી.
જય જગ જનની મા જય અંબા માતને જય જગ જય જગ જનની મા જય અંબા માતને જય. ઓમ નમો ભગવતી જય જગ જનની. હા બિંદો હા. અંજવાળી રાતડી હોય જગમગની. હે અંજવાળી રાતડી આવો જગમગને. એ પાપ સંતાપણી સુખ હર કરણી, એ પાપ સંતાપ હર સુખ હર કરણી. ઓમ નમો ભગવત જય જગજનની, ઓમ નમો ભગવત જય જગજનની, ઓમ નમો ભગવતી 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 જય જનની.
ચલો, આવતીકાલે પોણા ત્રણ વાગે કથા ચાલુ થઈ જશે. કાલે શુંભ નિશુંભનો વધ, મહિષાસુરનો વધ, યુધાજીત શિલાજીતનું યુદ્ધ અને સાથે સાથે તુલસી વિવાહ પણ રાખેલ છે, એટલે બધાએ આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.